ફાઇનલી અમે બધા જો નીકળી ચૂક્યા છે અંબાજી દર્શન કરવા અને ટૂંક સમયમાં જ અંબાજીના દર્શન કરશે બધા અને પછી ત્યાંથી અમે આબુ તરફ રવાના થવાના છીએ. ફાઇનલી બધા ફૂલ તૈયારીમાં જ છે.
આ બધા લાઈનમાં ઊભા રહી ગયા. આ કિશનભાઈ છ લેવાની, છ.
તો પટેલ, આપણે દાદર ચડીને નહીં જાય, ઉડન ખટોલાની સેવા આપે છે, તો આપણે ઉડન ખટોલાની મજા લેતા ઉપર ગબ્બર પર્વત જશું. નામ અહીંયા રાખેલું છે, વાંચી શકો છો. બોર્ડ બતાવો પટેલ.
આમાં ઓકે, ચાલો.
Sitting in the cabin. One, keep your hands
હું કાનમાં થયું હતું? હું બોલ્યો હું?
નીચે જો શક્તિપીઠ આવ્યું ને.
ક્યાં?
હાલતા હાલતા આવતા હશે ગમે ને. જો એક ઓલું મંદિર રહ્યું.
ઓ પાર્થ, કિશન.
જો એક મંદિર ભાડું એ રીતે ફરતા ફરતા હશે. જો એક આ રહ્યું. આ ગણવાનું પછી આગળ જાય એટલે બીજી હશે. આમ આખા ગબ્બરની ફરતે જ છે શક્તિપીઠ. જો આ ચાલવાનો રસ્તો.
આમ તો લાંબો છે રસ્તો ભાઈ.
જો એક સામે રહ્યું શક્તિપીઠ મંદિર છે.
જય અંબે! અંબે!
હા, આવી ગયા.
અરે ભાઈ, મોબાઈલ વાળા દૂર લો અહીંયા. કિંગલની પાછળ ઉપર કેમેરા ચાલુ છે.
મહિલો ગયો.
આ અમારો હોટલનો રૂમ રાખેલો છે આબુમાં. અમે આબુ પહોંચી ગયા છીએ. આ મસ્તીનો રૂમ છે ને જો. અને અહીંથી અમે દર્શન કરીને ઉપર ગયા. અત્યારે આબુની લેક છે, તળાવ છે, અહીંયા બેઠા છે બધા.
ડબલનું બહુ ન
એકદમ અતિ દુર્લભ નજારો છે. અરે ભાઈ, આ બધા દાંતે ચડે, ગુરુ દત્તાત્રેય જાય છે. હા, ઠંડી તો ઓછી છે પહેલાં કરતાં. 3 દિવસ પહેલાં આવ્યા તો બહુ ઠંડી હોત એમ કહે છે અહીંયાના લોકો. હા, બધા મસ્ત મજામાં છે. બધા હવ રીતે ચાલ્યા જાય, અમુક આગળ છે, અમુક પાછળ છે. હા, જો ને છોટુભાઈ અહીંયા ઊભા વાટ જોઈને બધાની. મહિલો આગળ લાગે છે. બધા હવ હવ રીતે હાલ્યા જાય.
એમ જ હોય ને. આ બજાર છે, વચ્ચે માર્કેટ આવે.
પટેલ.
બે ઊભા છે.
ઓ કિશન.
કિશનભાઈ. હા, હવે કોની રાહ જોવે છે? હા, એન્ટ્રી પડતી છે કોકની. શૂટિંગ હાલી રહ્યું લાગે. હા, જો મયુર પરમાર. મયુરભાઈ છો.
ઉતરીએ.
હા, ઊભો જ નથી થતો.
હા ભાઈ થાકી ગયા.
ઊભો રહ્યો તું જા.
ક્યાં ગયું આપણું પબ્લિક?
આપણી પબ્લિક.
મારે કેવું પડે કે ભાઈ ઊભો રે રે, આગળ આગળ હેલો જાય. ઓલો મહિલો કે અહીંયા ઊભા રહ્યો, મારે તમારો ફોટો ઉતારવો છે. શૂટિંગ ઉતારું, શૂટિંગ એટલે જ ને ભાઈ. જો શૂટિંગ ઉતારવાનું ચાલુ છે. હું ને નીરવભાઈ બે થાકી જાય હો ભાઈ, શ્વાસ ચડવા મળ્યો.
ક્યાં?
હાફા હમણે હાફા એવું છે અહીંયા. હા હા, ફાઇનલી પહોંચી ગયા. આ જો ઘંટને નથી મૂકતા આવડા બે. ઘરે લઈ જાઓ એમ ટીંગાય યાર.
અણુસેન્ટર છે.
છોકરાને રમવા લઈ જાઓ. આ ત્યાંથી ઉપર દેખાય હવે કંઈક છે પરમાણુ ને એમ કંઈક કરે જ બધા. મસ્ત નજારો છે. ત્યાં જવાનો પ્રતિબંધ છે, ત્યાં તમે ન જઈ શકો એવું ત્યાંના લોકોનું કહેવું છે. હા, આજુબાજુમાં અત્યારે વેકેશન આજે એમ માણસો નાઇટ ક્લબ આબુમાં વરસાદની મજા માણવા બેઠા. હમણાં બધા
રવિભાઈ.
હાર થયો છે.